આરક્ષણ બચાવો સમિતિએ એસસી એસટી અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવાના નિર્ણયના વિરોધમાં એકવીસમી ઓગસ્ટ એટલે કે આવતીકાલે ભારત બંધની જાહેરાત કરી છે અને તેને અનેક દલિત સંગઠનોએ પણ ભારતને સમર્થન આપ્યું હતું. આ સિવાય બસપાએ પણ ભારત બંધને સમર્થન આપ્યું છે. ત્યારે બંધ દરમિયાન હિંસા થવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને ઉચ્ચ પોલીસ અધિકારીઓ, તમામ વિભાગીય કમિશનરો, જિલ્લા મેજિસ્ટ્રેટ અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ માટે જરૂરી માર્ગદર્શિકા જારી કરી છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશને ખાસ કરીને સંવેદનશીલ માનવામાં આવે છે, જેના કારણે ત્યાંની પોલીસને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. તો વિરોધ પ્રદર્શન દરમિયાન જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા સત્તાવાળાઓ વ્યાપક પગલાં લઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.